ગુજરાતના મતદાર ભાઈ બહેનોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં વિશ્વાસ મૂક્યો, એના કારણે જીત તો થઈ છે, પરંતુ ભવ્ય જીત થઈ છે. એના માટે હું સૌ મતદાર ભાઈ બહેનોનો પણ આભાર માનું છું. કાર્યકર્તાઓની મહેનત અને આગેવાનોએ જે રચના કરી, વ્યૂહરચના, એના કારણે આ જીત સંભવિત થઈ છે.
આ વિજય એ જનતાનો વિજય છે. જનતાની અપેક્ષા, લાગણી, આકાંક્ષાઓ એને અમે પરિપૂર્ણ કરીશું જ, એ બાબતની ખાતરી આપીએ છીએ. અને આ ચૂંટણી એ ટ્રેલર છે. આવનારી કોર્પોરેશન, પંચાયત અને 2022ની ચૂંટણીનું આ ટ્રેલર છે.